Hello guys, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. અને આજે આપણે જુઓ કબૂતર ખોલી નાખ્યા, ઉપર બેઠા છે, જુઓ જોઈ લ્યો, અડધા કબૂતર ઉપર બેઠા છે, બાકી બધા નીચે. તો આપણે કીધુંનો વિડીયો નહોતો આવતો, અને પહેલાં આપણે એક વિડીયો બનાવ્યો હતો જોવા ભૂરાનો, કે નવા કબૂતર લઈ આવે, ભૂરો ડોલી સામે માદી બેઠી છે. અને પછી આપણે વિડીયો કંઈ આવ્યો જ નથી અને દસ બાર દી થઈ ગયા. તો ઘણા દિવસ પછી આજે આપણો વિડીયો આવ્યો હોય. તો એ પહેલાં વિડીયો મેં તમને બચ્ચા દેખાડ્યા હતા, જુઓ આ રહ્યા ચાર, એક બે ત્રણ ચાર, હજી બે બચ્ચા હોય. તો ત્યાં વિડીયો મેં તમને દેખાડ્યા ત્યાં બચ્ચા બહુ નાનકડા હતા, આવડા આવડા હતા. હવે તો મોટા બચ્ચા થઈ ગયા. જો પહેલાં બચ્ચા દેખાડી દઉં, પાછા જો આમાં ઈંડા મેક્યા હતા, તમને ખબર હોય તો એના બચ્ચા થઈ ગયા. તો પહેલાં હું તમને બચ્ચા દેખાડી દઉં, પછી કબૂતર કાઢું બહાર દેખાડું. જો એક બચ્ચું અહીંયા છે, જો એક બચ્ચું અહીંયા છે, જો બીજું બચ્ચું, ત્રીજું, ત્રણ ચાર, એક આ પાંચ, હજી એક બચ્ચું છે, જો એક આ રહ્યું. તો છ બચ્ચા મોટા થઈ ગયા, આવું કમ્પ્લીટ. જો ખાધા પીતા શીખી ગયા એવડા, આમાં હતા એ મોટા થઈ ગયા. તો આપણી ધોરી માદીએ જો પાછું એક ઈંડું મેકી દીધું, બે બે ઈંડા જુઓ, આમાં બે બચ્ચા છે, જોઈ લ્યો. પછી આમાં આપણે બે બચ્ચા છે, જો એક ઈંડું આમાં છે, આમાં છે, બીજા બે બચ્ચા એમાં હતા. આ જો ભૂરો નવો લઈએ ભાઈ, બાકી આમાં ઈંડા છે. તો ભાઈ આજ વખતે તો ભાઈ ઈંડા બચ્ચાને ઢગલો કરી દીધો કબૂતરે. છ બચ્ચા મોટા થઈ ગયા, બીજા છ આ છ બચ્ચા મોટા થઈ ગયા, છ બચ્ચા નાનકડા છે, ત્રણ ચાર માદીના ઈંડા છે. તો આજ વખતે તો ઘણા બચ્ચા થઈ ગયા, ઘણા ઈંડા થયા. આ જો ઓલો નર સુખામાં આવી ગયો તો એ હાવ કમ્પ્લીટ રેડી, ઉડે બુડે બધું થઈ ગયું. વિડિયા ત્રણ બે ભાગ આવી ગયા હતા એના. એ દવા ઘણી અસર કરે, જો બોટલ બાજુમાં જ પડી. તો કબૂતરે હાજુ થઈ ગયું એ, એની માદીએ જુઓ એ સુખામાં આવી ગઈ હતી, એ હાજી થઈ ગઈ છે. બાકી હવે તો કબૂતર જોઈ લ્યો, આપણા બારે કાઢીએ આપણે.
જો નીકળી ગયા સીધા બારે. તો હમણાં કબૂતર નીચે ઉતારી વિડીયો કન્ટિન્યુ કરી. તો ગાઈસ જો કબૂતર બધા નીકળી ગયા, લંગડો આવી ગયો એક પગવાળો, જુઓ એ કમ્પ્લીટ આવું. અને આ બધા કબૂતર ખાવા પીવા માંડ્યા અહીંયા બારે. જો બધા કબૂતર, જો આ બચાઈ બહાર નીકળી ગયા, બચાઈ ખાવા માંડ્યા, જોઈ લ્યો. જો આ બચ્ચું આવ્યું બારે, બચાઈ જો ખાવા માંડ્યા, ઝૂમ કરીને તમને દેખાડું. જો બચાવ તમને બહાર કાઢીને દેખાડું, જુઓ કેવા ચમકવાળા એ બધા. ભલે બહાર નીકળ, જોઈ લ્યો બચ્ચાની ફળક જુઓ ખાલી, જોઈ લ્યો ત્રણ બચ્ચા. તો જોઈ લ્યો ગાઈસ આ બે બચ્ચા કેવા લાગ્યા તમને કમેન્ટ કરજો, અને કેવી નસલના એ કમેન્ટ કરજો. જો જોઈ લ્યો સુખામાં તો નર ઈ નર ભાઈ એની બચવાની શક્યતા જ નહોતી, લાગતું જ નહોતું કે એ જીવી શકશે. અને એ નર જેવો અત્યારે ફરે ફૂલ ફોર્મમાં. આ જો માદી રાજકોટથી આવી, ઓલો ભૂરો.
તો હાલો આપણે આ બધા કબૂતરને ચણાવી અને પાણી પીવડાવીને કબૂતરને પૂરી દઈએ, કેમ કે હમણાં જો ટાઈમ થઈ જાય રાતનો અને મારે બહાર જવાનું હોય એટલે કામ એ. કબૂતર બધા બંધ કરી દઈ. જો આ બચ્ચા રખડે અહીંયા, કબૂતર આપણે બંધ કરી દઈએ હમણાં. આ તો ઘણા દિવસથી વિડીયો નહોતો મૂક્યો, એટલે આજે આપણે વિડીયો મૂક્યો. વિડીયોને લાઇક, કમેન્ટ, શેર અને તમારા દોસ્તોને શેર કરી નાખજો. બીજી વાર કહું, વિડીયોને જેટલો બને એટલો શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય. ભલે બાય બોલ દે. એ જ બાય થઈ ગયું, એ જ ગાયબ થઈ ગયું.